સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ ટ્રેક્ટર બંધ કરીએ હો. લાવ્યા સા પાણી એમને? વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
હા, ઘણી વાર લાગી ખેડે છે, લાય પાણી સા દઈ આવું.
હા, આપણે ભાઈ સવારે બધું કામ પતાવીને પછી શિરામણ કરીને પછી આ લાગી ગયા હતા, કારણ કે અહીંયા આ બાજુમાં પાણી ભરેલું, ડેમ ભરેલો છે, અહીંયા હુકાતું નથી, એટલે હુકવવાની અને અમુક જ્યાં ખડ હંધું ઉગ્યું હોય તો એ હંધી પાડીને ત્યાં થોડુંક ખેડીએ તો વાહરી જાય. એ હાટું થઈને આ મહેનત કરીએ છીએ. આ કલાક દોઢ કલાક લાગ્યો છું, ઉપરથી માથું વિખાઈ જાય ને તો વાહરી જાય એમ. અને આપણે હવેની જે સિઝન એટલે કે ભાઈ હવે આપણે ઘઉં કરવાના હોય અથવા શેણા કરવાના હોય, કોકને ધાણી કરવાની હોય, અલગ અલગ પાક કરવાના હોય તો એની તૈયારીમાં હવે લાગી ગયા. બાકી જે શીંગ હતી તો શીંગના જો ઓલપા આમ પડી ગયેલું બધું પડ્યું છે ને એ હંધું ખેડીને હવે આ, કારણ કે હજી વરસાદ એટલા દિવસે વયો ગયો, હજી હુકાણું નહીં તો હુકાય જરાક, ટ્રેક્ટર હાલે એવું થાય તો વવાય, બીજો બીજો મોલા તો થાય આમાં. એટલે આ હુકવવાની હવે કોશિશ કરીએ છીએ, વાવવાની કોશિશ તો અત્યારે નથી. હવે ભાઈ આપણે વરસાદમાં તો હેરાન થઈ ગયા, કમોસમી વરસાદ આવ્યો, માવઠું પડ્યું, શીંગ તો બધી ફેલ જ તે, થોડી ઘણી નીકળી, છોકરા ખાઈને કાંઈક થોડુંક તેલ કઢાવ્યું એટલું નીકળ્યું, બાકી તો બધું હડી જ ગયું.
હા, ચાલ. હા હા, એમ જ તે હળી ગયું.
પણ હવે આમાં મને એવું લાગે છે કે ભાઈ જો એક વ્યક્તિ કદાચ નોકરીએ જતા હોય, કાંઈક બીજે કામે જતા હોય, તો પગારમાં વહેલા મોડું થાય કે એને ટાઈમે પગાર ન આપે, કાંઈક બોલવામાં આ તે થાય કે ભાઈ બીજું, તો પગાર ન આપ્યો હોય ને તોય માણસને ત્યાં જવાનું મન ન થાય, પગ ભારે થઈ જાય કે આપણને ત્યાં મજા નથી આવતી, કે ત્યાં તો શેઠ આમ છે, ત્યાં તો ઓલા આમ છે, ત્યાં તો આ આમ છે.
હા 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 નો હા
એટલે માણસ હવે આપણે આ ખેડૂતનું જોઈજો ભાઈ, હવે સિંગ આયા ગળી ગયેલી, પલ્લી પડી ગયેલી, આ છે છે બધું છે, પણ તોય ખેડૂત નવા સિઝનને નવા પાકની તૈયારી કરવા મળ્યા કે ભાઈ આપણે ત્યાં જો આ ખેતર સુકાઈ જાય તો જલ્દી ઘઉં વવાય.
હા થાય જાય. હા થાય. હા
અને આ હજી આફતો આવે અને એમાં જે આ હિંમત અને જે માણસને આ ખેતી પ્રત્યે લાગણી, તો આ ભાઈ છે ને આ આપણે કહેવાય ને ભાઈ દ્વારકાનો નાથ, આ એ દ્વારકાના નાથના પ્રતાપ કહેવાય કે ખેડૂતને હિંમત રહે અને ભાઈ તોય બીજો પાક તૈયાર કરે.
હા હા હા
અને એ પાછા પાકમાં કે ભાઈ ઓલા પાકમાં તકલીફ થઈ તો આમાં આપણે હવાયું લેવું, એ રીતની કોશિશ કરીને મહેનત કરી અને બધું કરતા હોય.
હા હવાય. હા કરતા થોડું કરી શકે.
હવે આ ભાઈ ખેડૂતનું જીવન છે. <laughs> હમ એટલે આવું બધું હાલતું હોય.
હા
અને ભાઈ હવે આજ તો રવિવાર છે, તો રવિવારમાં ભાઈ આજની કોમેન્ટ તો રવિવારની એવી છે કે ભાઈ ભાવનગર ઈશ્વરનગરથી પ્રેમજીભાઈ એને અડદની દાળ બનાવવાનું કીધું છે.
હા હા એમ. હા તે બનાવી.
હમ કે ભાઈ અડદની દાળ ને રોટલા બનાવો, એટલે અડદની દાળ એક હારે જ બાજરાના રોટલા ભળે, તો સરસ બાજરાના રોટલા કરો.
હા હા ભલે.
અને પ્રેમજીભાઈએ કીધું એમ અડદની દાળ આપણા મા બનાવતા એ રીતે જૂની સિસ્ટમની હાઈ ક્લાસ દાળ બનાવો.
હા
એટલે આ હવે પાછું જો અત્યારે શિયાળો આવી ગયો તો હવે અડદિયા બનશે, પછી દાળ તો શિયાળામાં અઠવાડિયામાં બે ફેરી અડદની દાળ આપણા ખાવામાં બહુ સારું બેસ્ટ કહેવાય.
હા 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 હોય છે. હા
એટલે શિયાળામાં ભાઈ અડદની દાળ હંધાઈને બહુ સારી હું એટલે.
હમ
અને ભાઈ હવે તો અડદિયા બનશે, હુકા મેવા નાખીને આ તે હંધું હું. અને ભાઈ શિયાળો એટલે છે ને હા હુખડી બનાવશે.
હા હુખડી બનાવે.
અને ભાઈ શિયાળામાં આ બધું આપણને ખાવું જોવે અને પાક, અને શિયાળામાં બધુંય તમે જે કાંઈ ખોરાક લો એ તમને હજમ થાય અને પાચન પૂરું થાય.
પાક. હા
અને શિયાળામાં જે કહે ને કે ભાઈ બધાય ખોરાક આપણને જે શિયાળામાં લીધા હોય ઉનાળામાં તાકાતમાં રાખે.
રાખે. હા
એટલે ભાઈ શિયાળામાં ખોરાક લેવો જોઈએ. ને આપણે તે ભાઈ હવે નવા નવા અમુક શિયાળું બકાલું વાવવાનું છે ને અમુક ભાઈ વાવ્યું હતું વરસાદમાં ફેલ થઈ ગયું, એટલે હવે પાછી કોશિશ કરીને પાછું બીજું વાવશું.
હા બીજું આવશે.
હા એમ,
હાલાત કરવાનું બધું શું કરવાનું
હા આપણે તો એનું એ છે એનું એ કર્યા કરવાનું, આમથી આમ ને આમથી આમ, બીજું શું હોય.
કરવાનું. હા
<laughs> તો હવે તમે બનાવો અડદની દાળ, ત્યાં હું થોડુંક હાકીને આવું.
હા વાંધો નહીં, કરી દઈએ શરૂઆત.
હા
હાલો.
હા
હવે આપણે આજે અડદની દાળ બનાવવાની છે, તો પહેલા આપણે આંધણ મૂકી દઈએ એટલે આંધણ થાતું થાય. હવે આને આપણે ગરમ થવા દઈએ. અને આપણે જો અડદની દાળ લઈ લીધી છે, કાંક જોઈ લઈએ કદાચ કાંક હોય કારવે. અને આપણે હાથ ફેરો જરાક કર્યો હોય તો આપણે સારું પડે, કાંક કાંકરી બાકરી હોય કદાચ તો વાંધો ન આવે. અને હવે આપણે આમાં આ સહેજ ગરમ પાણી છે તો પલાળી દઈએ ઘડીક, આંધણ થાય પછી આપણે ઓરીએ. હવે આપણે જો આને બે પાણીએ ધોઈ નાખીએ જરાક. અને અડદની દાળ તો શિયાળામાં ખાવી જ જોવે, જોકે અમે તો અઠવાડિયામાં બે દાન બનાવી છીએ અને અમારે બધાને પાછું ભાવે તે. અને અડદિયો પાક બનાવવાનો હોય શિયાળામાં, પછી ઉખડી બનાવવાની હોય, કોઈક લાડવા બનાવે, હો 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 રીતે અલગ અલગ બનાવે ભાઈ શિયાળામાં. પણ અડદની દાળ પછી અડદિયો પાક એ બધું આપણે શિયાળામાં સારું પડે ખાઈ તો. હવે આપણે ઓરી દઈએ, આંધણ તો થઈ જ ગયું છે. અને આમાં આપણે છે ને બે પાવડા તેલ નાખવાનું છે. પછી તો આપણે તેલ કાંઈ મસાલો નાખીએ તાર તેલ નહીં નાખવાનું. પછી આપણે જ્યારે બપોરા કરવા બેસીએ તારે ઉપર તેલ લઈને ખાવાની આ દાળ. અમે આ રીતે બનાવીને આ રીતે ખાઈ. જો આમાં આપણે બે પાવડા તેલ નાખી દઈએ એટલે દાળ આપણે ઉભરાય નહીં અને આપણે આમાં તેલ આવી જાય. અને થોડુંક નાખી દઈએ મીઠું આપણે. અને હવે આપણે આને છે ને ધીમા તાપે આમને આમ સડવા દઈએ. અને આપણે લીલા મરચાં જાણે લેવા જવાના છે ઓલપા વાડીમાં, અને ટમેટું એકાદું હોય તો લેતા આવી. અને લસણ એ ફોલેલું નથી તો લસણ ફોલવાનું છે. તો ત્યાં સુધી આપણે એ બધું કરીએ ત્યાં દાળ સડી જાય. હવે મરચાં લઈ લઈએ આપણે.
આ જુઓ એકદમ ઝેરી લીલા છે, જુઓ કેવા મસ્ત છે. આ બહુ તીખા છે હો પણ. અને આ પાછા આમ લીલાશ ઉપર જુઓ. એટલે આપણે થોડાક વધારે લઈ લઈ, થોડાક તળશું. અને મરચાં આપણે ઘણી જાતના નાખેલા છે, હોલરય છે ઓલપા. હવે આપણે મરચાં લઈ લીધા, ટમેટા લઈ લઈ, એકાદા બે હોય તો જોઈ લઈ. જો કે છે એક અહીંયા છે અને એક આ બાજુ છે, બાકી કાસા છે. હવે ત્રણ તો આપણને મળી ગયા, પણ આપણે એકની જ જરૂર છે. તો હવે લઈ લીધા ટમેટા તે, હવે જવા દઈએ ઘરે આપણે. હવે આપણે જો મરચાં લઈ આવ્યા છીએ તો જરાક ધોઈ નાખી અને કપડામાં નાખી દઈએ એટલે પાણી સૂહી જાય. અને હવે આપણે લસણ નાખવાનું છે તો લસણ ફોલી નાખીએ અને દાળ તો આપણે બફાય છે. હવે આપણે જો લસણ ફોલાઈ ગયું છે, લસણ પહેલાં ખાંડી નાખીએ આપણે.
એટલે હું તો ટ્રેક્ટર બંધ કરીને આવ્યો, ફોન આવ્યો ગામમાંથી, ઓલો આજે આપણે સિંગ બધી પલ્લી ગઈ ને તો એનું સર્વે થઈને હવે એના ફોર્મ ભરવાના છે.
હા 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 હા
એટલે હાથ બારની ઝેરોક્ષ પહેલાં કઢાવવા જવું જોઈએ.
હા
એટલે હાથ બારની ઝેરોક્ષ અને આપણી પાસબુકની ઝેરોક્ષ
હા
અને આધાર કાર્ડની ઝેરોક્ષ, એટલે આ બધું જોઈન્ટ કરીને ફોર્મ ભરીને અને ભાઈ એટલું આપણે નુકસાન છે, એટલા વીઘામાં સિંગ હતી એ બધું, અને અમુક કંઈક ફોટા હોય તો ફોટા જોડવા પડતા હોય, પણ એ લગભગ ફોટાનું જ નહીં હોય.
હા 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 હા
એટલે આ ભરી દઈએ આજે એટલે થતું થાય. બીજું શું, જે આવે એ હવ ભાગમાં હોય આવે, પણ હવે સહાય આપે એ આપે.
હા એ હા એ તો એમ જ ને.
હા, આખા ગામને જે જે નુકસાન હશે હવને આવશે.
હમ.
સારું કહેવાય. એટલે જે આવે ઓલા થોડાક અમુક ટેકો રહે અને અમુક ભાઈ નવા પાકમાં વહેલા છતાં આવી જાય તો રાહત રહે ખેડૂને અને થોડીક હિંમત રહે.
હા હા
એટલે આવે તો સારું એમ છે.
બિયારણનું નીકળે, બીજું શું.
હા એમ.
બાકી તો આપણે જે કાંઈ ખર્ચો કર્યો, માનો કે પહેલાં વાવ્યું તો બિયારણ લાવ્યા હતા શીંગનું, પછી બે ફેરી ખેડ કરી હોય, ત્રણ ફેરી ખડ કઢાવ્યું, એટલે આ બધો ખર્ચો, પછી અત્યારે પછી શીંગ કઢાવી, પાથરા પાથરા કરાવ્યા, પછી આ તે એ બધું તમે ખાલી મજૂરી જ ગણો ને તોય ક્યાંય પહોંચી જાય.
હા હા હમ હા હા
અને બધું અત્યારે શું મોંઘું થઈ ગયું ને, કાંઈ મજૂરી કે પછી ટ્રેક્ટરનું કે ખેડવાનું કે કાંઈ નામ નથી લેવાતું, એટલે બધું કાંઈ શીંગાય ભેગા થાય નહીં એવું થાય.
હમ હમ નહીં. હા
અને આ તો આપણને સહાય આ તે વસ્તુ તો ઓલું જ નહીં, જો કુદરત આ આફતો ન આવતી હોય ને એમનામ ખેડૂત રળી ખાતા હોય તો સારું જ તે, પણ હવે આફત આવે એની કાંઈ રસ્તો થોડો.
હા નહીં.
તો મારે વહેલા મોડું થાય, હું લઈ આવું હાથ બાર તો પહેલાં લેતો આવું, એટલે આજના ફોર્મ ભરાઈ જાય ને ઈ.
હા તે વાંધો. હા, મારે હજી જો દાળ બફાય છે.
બરાબર. હા, ત્યાં તો હું લઈ આવીશ.
હમ હા તે જઈ આવો બીજું.
ઠીક, હાલો સીતારામ.
હા, સીતારામ. હવે આપણે જો ખાણીમાં લીલા મરચાના કટકા કરી નાખ્યા છે અને થોડુંક આદું નાખી દીધું છે, તો આ બે વસ્તુ આપણે ખાંડી નાખી અને જરાક મીઠું નાખી દઈ. હવે આપણે જો લીલા મરચાને એવું ખાંડી વાળ્યું, ટમેટું મોળી નાખી. હવે આપણે દાળ જોઈ જોઈ, દાળ તો મસ્ત સડી ગઈ છે, જુઓ સરસ મજાની. હવે આપણે બધો મસાલો આમાં ઉપર નાખવાનો છે. આમાં કાંઈ આપણે વઘાર કે એવું કાંઈ નથી કરતા. હવે જાણે આપણે આ લીલા મરચાં, આદુ, લસણ, કોથમરી અને ટમેટા એ પહેલાં બધું નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે મસાલો. મીઠું આપણે થોડુંક નાખી દઈએ, થોડુંક આપણે બાફામાં નાખેલું છે. અને ધાણા જીરું અને હળદર, અને આમાં આપણે લીલા મરચાં નાખ્યા છે તો કોરું મરચું થોડુંક નાખી દઈએ. અને હવે આપણે આને ઘડીક પાકવા દેવાની છે, બધો મસાલો પાકી જાય. ઘડીક હલાવતા રહેવું કારક કારક.
હવે ભાઈ આપણે મુંબઈથી મહેમાન આવ્યા છે, બોરીવલ્લીથી વિશાલભાઈ અને રૂપલબેન.
સીતારામ.
એટલે હવે મહેમાન આવ્યા એટલે ભાઈ ઠેઠ મુંબઈથી આવ્યા ને અહીંયા આપણે બાજુમાં કયું ગામ કીધું?
ઘેટી ગામ કીધું.
આ મૂળ ઘેટી ગામના છે વર્ષોથી પહેલા, પછી ભાઈ મુંબઈ અને ત્યાં શું તમારે બિઝનેસ?
મુંબઈ. થેપલાનું.
થેપલા, થેપલાનો બિઝનેસ છે.
થેપલાનો. હા, થેપલાનો બિઝનેસ ત્યાં હાલે છે. એટલે હવાર સાંજ થેપલા બનાવીને સપ્લાય કરતા હોય જેને મુંબઈમાં. અને આ દેશી સ્ટાઇલના મુંબઈમાં જો થેપલા બનાવતા હોય તો સારું હાલે. અને ભાઈ વાત કરી આપણને તો સરસ કહેવાય કે ભાઈ ગમે એને ટાઈમે ભોજન મળી રહે એવી વ્યવસ્થા કરતા હોય તો મજા આવે હવને.
ગમે, હા. તો
ના ના ભાઈ, નાસ્તો મુંબઈમાં મળવો એ અઘરું ને એમાં તમે આ કાર્ય કરતા હોય એટલે આનંદ થયો ભાઈ. અને હવે મહેમાન આવે એટલે આપણે ભાઈ ચા પાણી મુકાવીએ અને આટો મારીએ અને ઝાડ વિશે અને જે કાંઈ વાડીમાં છે આટો મરાવીએ અને જોઈએ. એટલે ભાઈ મહેમાન આવે એટલે ભાઈ આપણે તો હવે જમાવટ કેમ.
દેશી ચા. ચા તો જો.
જાત બહુ સરસ છે દાદા.
હમ હવે વાડીમાં બધી આંટો મારતા હતા, ઝાડ બધા બતાવ્યા, ઝાડ બીજા, અને પછી આ એ સિંગ જે ગળી ગઈ એ બધું બતાવ્યું, વાડી ફરતો આંટો માર્યો. હવે આપણે પગ્યા ભાઈ પોપૈયા પાસે, તો પોપૈયા બે પાકેલા છે. એટલે આપણે ભાઈ મહેમાનને આઈનો ઓર્ગેનિક એટલે ભાઈ ખાતર વગરના પોપૈયા સખાડીએ અને ભાઈ ખાય. એટલે હવે આ છે ને મોટું ફળ હાઈ ક્લાસ આ કડક છે ને એ તોડી દે એટલે એના ઘરે જઈને ખાય તો વાંધો નહીં. લ્યો બે,
Thank you.
Thank you દાદા.
હવે તોડવો છે ક્યાં?
નહીં
નહીં, બસ બસ
હે,
નહીં નહીં, બસ બસ, એક જ એક જ.
બસ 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 થઈ ગયું.
એટલે આ પાકી જ જશે.
આ પાકી ગયું છે.
હા હા હા,
હે,
અચ્છા, હા,
એ પાકી ગયેલું નાનું છે પણ નીચેથી હોય એટલે પાકી ગયેલું.
હા, લે.
પાકી ગયું છે. આજે ગ્રીન દેખાય છે ને. અમે લોકો મુંબઈથી આવ્યા છીએ અને ઘણા ટાઈમથી હું બાબુ દાદાના વિડીયો જોઉં છું અને મને બહુ ઈચ્છા હતી કે હું એકવાર એમની વાડીએ હું આવું, તો મને અહીંયા એટલું સારું લાગ્યું, કારણ કે અહીંયા એ જેને બધું વાવ્યું છે એટલું સરસ છે. પછી અહીંયા કબૂતરની, પંખીની બધી જે બી સેવા આપે છે બહુ જ સરસ છે. અને હું તો મુંબઈથી આવી છું એટલે મને આ અત્યારે આપણે અહીંયા જે એ મુંબઈમાં જોવા ન મળે, એટલે સ્પેશિયલ હું બાબુ દાદાને હું મળવા જ આવી છું. મારું રહેવાનું બોરીવલી છે અને ત્યાં મારે થેપલાનો બિઝનેસ છે. ત્રીસ બત્રીસ લેડીઝનો સ્ટાફ છે મારે, બોરીવલી ઈસ્ટમાં છે મારે. અને ખરેખર મને અહીંયા બહુ જ સારું લાગ્યું, બહુ સરસ છે.
શું નામ છે બેન થેપલા બી તમારા ઉદ્યોગનું?
અને તમારો ખૂબ મારો ઓમ સાંઈરામ છે મારો બિઝનેસમાં,
ઓમ સાઈરામ.
ઓમ છે. હા હા, સરસ સરસ.
ઓમ સાંઈરામ. બિઝનેસ.
અને બાબુદાનો ખૂબ ખૂબ આભાર કે અમને એટલે મસ્ત
ખૂબ ખૂબ આભાર બાબુ દાદા.
હા, આપનો ખૂબ ખૂબ આભાર.
ચા પીવડાવી અમને આટલી સરસ.
અને આવ્યા એ આનંદ થયો. અને અમારા ભાઈ મહેમાન આવે એટલે આનંદમાં જ હોઈએ અને મજા જ આવે.
આનંદમાં તો
આપણે ભાઈ આપણું જીવન જ એ છે કે ભાઈ હવારે આનંદથી રહેવું.
આનંદથી રહેવું તો
હા, બસ બસ. અને અમને બહુ સારું લાગ્યું અમને મળીને, તો બાને મળીને બી બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું અમને.
બાને બહુ સરસ ચા પીવડાવી અમને.
ખૂબ ખૂબ આભાર.
આભાર તમારો.
બાબુ દાદા, હવે રજા
હા, રજા
હા,
લઈએ અમે.
લઈએ.
હો,
આવજો સીતારામ. હા,
સીતારામ
તમે હવે પધારજો
આવજો
સીતારામ બા.
અમારે ત્યાં
સીતારામ
બેન, મજા આવી.
હો.
સીતારામ.
હા, બહુ મજા આવી તમને મળીને,
હાલો હાલો, સીતારામ.
સીતારામ સીતારામ ભાઈ, સીતારામ.
બહુ સારું લાગ્યું અમને.
ના, સીતારામ બેન. હા, આવજો,
હાલો ભાઈ, હાલો
હાલો, હા
આનંદ થયો.
બા હો,
હા.
હા, સીતારામ, આવજો.
હાલો હાલો સીતારામ. હાલો ભાઈ, સીતારામ.
હવે દાળ તો જો આપણે સરસ મજાની પાકી ગઈ છે, મસ્ત થઈ ગઈ છે, મસાલો બધો સરસ સડી ગયો, ટમેટાને એવું તે. અને પ્રેમજીભાઈને કઈ દાળ જો આપણે અડદની બની ગઈ છે તો જોઈ લેજો અને મારા બેનને કહેજો કે આવી અડદની દાળ બનાવે. તો હવે આપણે એને હેઠે ઉતારી લઈએ અને આપણે ઝાર બાજરીના રોટલા કરવાના છે તો એ કરી નાખીએ અને અહીંયા આપણે મૂકી દઈએ, આપણે ઢાંકી દઈએ. અને આપણે બપોરા કરવા બેસી તોય તે આ પાટિયામાં ખૂબી દી છે કે આપણે બપોરા કરવા બેસી ત્યાં સુધી આમાં ગરમ ને ગરમ હોય, ઠરે નહીં. હવે જો આપણે ચૂલો જગ્યો વાળો તાવડી મૂકી દીધી છે અને હવે રોટલા બનાવી નાખીએ. અને એક કોમેન્ટ હતી કે તમે લોટ લીધા પહેલાં મીઠું નાખો છો તો અંદાજ કેમ આવે? તો ભાઈ હું તો વર્ષોથી રોટલા બનાવું છું અને વર્ષોથી અમે તો પહેલેથી અમારે બે ટાઈમ બાજરાના હોય અને એક ટાઈમ ઘઉંના હોય, તો હું વર્ષોથી રોટલા બનાવું એટલે એટલો તો આપણને અંદાજ હોવો જ જોવે કે એટલું મીઠું નાખવાનું, એટલો લોટ લેવાનો, આ લોટ સાળો તો આનો રોટલો કવડો બનશે, બધો આપણને ખ્યાલ હોવો જોઈએ અને એ રાખવું જ પડે. અને મને તો બધો અંદાજ પાકો જ છે, આ રીતનું છે. અને જો લોટ આપણે સાળીએ અને પાણી વધી ગયું હોય તોય તે એ રોટલામાં સ્વાદ આવે નહીં. જરા જરા આપણે પાણી લઈને અને રોટલો મહળીએ તો જ એ રોટલો મીઠો બને. જો આ રીતે આપણે જરા જરા પાણી નાખીને રોટલો લોટ મહળીએ એટલે રોટલો મસ્ત બને. અને કડક લોટ રહ્યો હોય તોય તે રોટલો ફાટી જાય, મહળ્યા વિનાનો ઓછો મહળેલો હોય તોય તે રોટલો ફાટી જાય, સડવામાં ખબર પડી જાય. મને તો બીજાનો રોટલો બનાવેલો હોય ને તોય ખ્યાલ આવી જાય કે આ લોટ ઢીલો થઈ ગયેલો છે અને આ રીતનો રોટલો બનાવેલો છે.
વર્ષોથી બનાવતો હોય એટલે એટલો અનુભવ તો હોવો જ જોવે. અને જેમ આપણે કેમ કે નાનેથી બનાવતા હોય, જેમ જેમ બનાવતા જઈએ એમ બધા આપણને અનુભવ થતા જાય. હવે આપણે જો બે રોટલા સડી ગયા અને એક સડે છે, પણ આપણે આજે ઘી નથી લગાડવાનું, કેમ કે એને અડદની દાળ હારે ઘી સોપડેલા રોટલા ઓછા ફાવે છે, એટલે આપણે આજ ઘી નથી સોપડવાનું. અને હવે આપણે રોટલો સડે ને ત્યાં મરસાની શીરું કરી નાખી, મરસાં તળવાના છે. હવે આપણે મરસાં તળ નાખી, આમાં તેલ નાખી દઈએ આપણે. હવે આપણે જો મરસાં તળાઈ ગયા છે, ઉતારી લઈએ. અને મરસાનું એવું છે ને ઉડે જ તે, થોડુંક મીઠું ભભરાઈ દઈએ આપણે. હવે આપણે જો બધું રંધાઈ ગયું છે અને બેઠા છે, એ તો જાણે ગયા છે ઓફિસે, કેમ કે ત્યાં વાહે આપણે ફોન તો કરાય નહીં અને કાંક લાઈનમાં ઊભા હોય આ રીતનું હોય એટલે દોઢક વાગવા આવ્યો છે. પણ હવે હમણે આવે પછી હવે આપણે બપોરા કરવા બેસી, અને મોડું થાય એમ હોય તો એ આપણને ફોન કરે જ તે, પણ હવે ઘડી બઘડીમાં આવવા જોવે પછી આપણે બપોરા કરવા બેસીએ. આ આવ્યા જો, બહુ મોડું થઈ ગયું. હું
એટલે હા, આ ગામનું કામ એવું જ ને ભાઈ.
હા
અને તોય આપણે ગામમાં સારું છે, ફટોફટ હતું કામ થઈ જાય છે.
હા,
અને તો ભરાઈ ગયું ફોર્મ, હવે નહીં રાખ.
કેમ બાકી છે બપોરે કરી લીધા?
ના ના, બાકી છે. મેં કીધું આવો પછી બેસીએ એમ.
એમ પણ આમાં વાટે ન આ તો કદાચ જો મારે ટાઈમે કદાચ હવે અડધી પોણી કલાક મોડું થયું ને આવી ગયો, પણ હવે પછી મોડું થાય તો વાંધો પડે કે બેસી જવાય, તૈયાર થયું હોય એટલે તમારે.
ના, પણ હજી કાંઈ બહુ મોડું નથી થયું, દોઢ દોઢ ઉપર થયું છે એટલે પછી હારો બેસી કહું.
હા તો હવે કાઢો ભાણા કાઢો, હાલો હું હાથ બાથ ધોઈ નાખું અને બેસી જાય.
હા હા, એમ કરું.
હાલો અહીંયા જ બેસી જાય હો. હા અત્યારે ઠંડી વહેતી હોય સારું પડે હમું.
હા, ત્યાં બેસી જઈએ.
એટલે ભાઈ આ તો શિયાળાનો સ્પેશિયલ ખોરાક અડદની દાળ, અને એ રીતે ભાઈ અમારા મા બનાવતા એ રીતે એવી જ બનાવી ને.
હમ, એવી.
જો ભાઈ આ દાળ છે ને બધે બનાવે એ રીતની નથી. આમાં તમને કહું કે હવે જો આમાં તેલ નાખશે, આપણે વઘારમાં તેલ ન નાખવાનું હોય આ દાળમાં, એટલે હવે ઉપર તેલ લઈને ખાવાનું. એટલે આમાં એક જુદું આ જે પહેલાં બનાવતા ને એ ટાઈપનું કે ભાઈ આમાં વઘારમાં તેલ નહીં નાખવાનું, તેલ વગરની દાળ બનાવવાની અને ખાવા બેઠીએ ત્યારે ઉપરથી તેલ નાખવાનું. એટલે આ રીતની હોય, આમાં સ્વાદ આખો અલગ આવે. તો આને આમ કરીએ ને આ હલાવી નાખવાનું એટલે તેલ અંદર ભળી જાય. બાકી તેલ તો વઘાર કરીને બનાવતા હોય. આ દાળમાં સોળીને ખાવાનું હોય, અને ભાઈ સોળીને ખાવામાં શરમ નહીં. આ આંગળી છે ને પંચભૂત છે, આ આનાથી તમે આમ સોળો અને સોળીને પછી ખાવ એટલે ભાઈ તમારા હોઠે બધા આંગળા અડે એટલે તમારા મોઢેથી જ તે તમે ખાવાનું શરૂ કરો ત્યાં પાચન ક્રિયા શરૂ થઈ જાય. અને ભાઈ સમસ્યા ખાતા હોય તો આપણું ખાવાનું આપણા પેટમાં જાય તારે પસવાનું શરૂ થાય. અને આ છે ને ખાઈ એટલે તરત પરોઠે વાળીને બેહવાના ફાયદા છે. પરોઠે વાળીને ખાવા બેહો એટલે એમાંય ફેર પડે, હાથે ખોરાક ખાતા હોય તો એમાંય ફેર પડે, કારણ કે આ જે છે પહેલેથી, તો આમાં આપણે અત્યારે જે કાંઈ બેઠી સગવડ કરીને બેઠી કે ભાઈ ટેબલમાં ઊભું થવામાં સારું પડે આ તે, પણ આ જે પહેલેથી જે છે હંધું આપણામાં એ એનું કાંઈકનું કાંઈક લાભ આપણને છે. એટલે ભાઈ પહેલાં બેસતા એ રીતે બેઠીએ તો એ આપણા જીવનમાં કાયમ લાગે. દાળ તો ભાઈ બહુ સરસ બની. હું હમ તો ભાઈ છે બપોરામાં જમાવટ અને અમે કરી લઈએ બપોરા.
એમ.
મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.